જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતું ગરુડ પુરાણનો અધ્યાય પહેલો સાંભળશું ગરુડ પુરાણ એ ગરુડ અને વિષ્ણુ ભગવાન વચ્ચેનો વાર્તાલાપ છે જેમાં મૃત્યુ પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાનું વર્ણન કરવામાં આવ્યું છે ગરુડ પુરાણ એ હિન્દુ ધર્મના અઢાર પુરાણોમાંનું એક પુરાણ છે તેમના અધ્યક્ષ દેવતા ભગવાન વિષ્ણુ છે સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે એવું કહેવાય છે કે ગરુડ પુરાણમાં કરેલ વર્ણનને સાંભળવામાં આવે તો મૃતક આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે તે જીવને ભટકવું પડતું નથી એવી જ રીતે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃ અને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે છે ગરુડ પુરાણમાં મૃત્યુ પછીની સજાઓ પ્રેતલોક યમલોક નરકલોક તથા લાખ યોનીઓના નરક સ્વરૂપી જીવન વિશે વિસ્તારથી જણાવ્યું છે ગરુડ પુરાણ એક એવું પુરાણ છે કે જે વ્યક્તિને સારા કાર્યો કરવા પ્રેરે છે ગરુડ પુરાણમાં જીવન જીવવાની નીતિ અનિતિ વિશે વાતો કરી છે જે તમારા જીવન જીવવાનો દ્રષ્ટિકોણ બદલી નાખશે જેથી તમે ધર્મના માર્ગનું આચરણ કરશો જે વ્યક્તિ ધર્મ અને નીતિના માર્ગે ચાલે છે તેના જીવનમાં ક્યારેય કોઈ કષ્ટ બાધા નથી આવતા ઈશ્વર હંમેશા તેમની સહાય કરે છે તેમની સાથે જ હોય છે પુરાણમાં વિષ્ણુ ભક્તિ અને ઉપાસનાની વિધિનો ઉલ્લેખ ભૂત પિશાચોનું વિસ્તારપૂર્વક વર્ણન જુદા જુદા નરકનું વર્ણન મૃત્યુ પછી માણસની ગતિ ક્યાં થાય છે કેવા પ્રકારની યોનિમાં જન્મ થાય છે પ્રેત યોનિમાંથી મુક્તિ કેવી રીતે મેળવી શકાય શ્રાદ્ધ અને પિતૃ કર્મ કેવી રીતે કરવા જોઈએ નર્ક દારૂણ દુઃખમાંથી કેવી રીતે મોક્ષ પ્રાપ્ત કરી શકાય વગેરેનું વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે તો આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય પહેલો

પવન આદિ કોઈ પણ શક્તિ તેને હટાવી શકતા નથી વેદ આ વૃક્ષનું થળ છે પુરાણ શાખાઓ અને જ્ઞાન તપ દ્રવ્યમય યજ્ઞાદિ એના પુષ્પો છે આવા શ્રીહરિરૂપી વૃક્ષના આશ્રિત જીવોને મોક્ષરૂપી ફળ પ્રાપ્ત થાય છે પ્રાચીન સમયની વાત છે નેમિસારણ્ય ક્ષેત્રમાં શૈનક વગેરે ઋષિઓએ અનેક મહર્ષિઓની સાથે હજાર વર્ષ સુધી ચાલવાવાળા યજ્ઞની શરૂઆત કરી હતી આ યજ્ઞ કરવાથી એમને સૌને મોક્ષ મળે અને સ્વર્ગની પ્રાપ્તિ થઈ શકે એવામાં અચાનક જ આવ્યા ત્યારે સર્વ ઋષિઓ હર્ષ વિભોર બની ગયા અને તેમનો ખૂબ જ આદર સત્કાર કર્યો હર્ષિત થવાનું એક વિશેષ કારણ હતું સુધજી પૌરાણિક કથાઓ કહેવામાં સિદ્ધ હસ્ત હતા અને તેમણે અલગ અલગ રૂપોથી અનુભવ પણ પ્રાપ્ત કર્યો હતો આ બાબતમાં સૌ ઋષિઓને જાણ હતી આથી તેમણે સુધજીને કહ્યું તમે અમને આ સૃષ્ટિ ભગવાન યમલોક તથા અન્ય શુભાશુભ કર્મોના સંયોગમાં મનુષ્ય કયા રૂપને પ્રાપ્ત કરે છે એ બતાવવાની અમારા પર કૃપા દ્રષ્ટિ કરો સુજી બોલ્યા આ સૃષ્ટિના કરતા નારાયણ વિષ્ણુ છે તે જ નારાયણ વિષ્ણુ જળમાં રહેવાને કારણે નારાયણ છે લક્ષ્મીના સ્વામી છે અને એમણે અનેક અવતાર ધારણ કરીને પૃથ્વી પરના અધર્મનો નાશ કર્યો છે અને પૃથ્વીના ભારને ઓછો કર્યો છે આ રીતે પૃથ્વીની રક્ષા કરી છે એમણે રામનો અવતાર ધારણ કરીને લંકાના રાજા રાવણ જે મહા અભિમાની રાક્ષસ હતો તેનો વધ કરીને ઋષિ મુનિ અને દેવોને તેના ત્રાસમાંથી મુક્ત કર્યા એમણે નૃષિ અવતાર ધારણ કરીને પ્રહલાદ જે પોતાનો ખાસ પ્યારો ભક્ત હતો તેનો ઉદ્ધાર કર્યો સાથે હિરણ્ય કશ્યુપ જે ભયાનક દૈત્ય હતો મહાપાપી હતો તેનો વધ કરીને ઋષિ તથા દેવગણનો પણ ઉદ્ધાર કર્યો ભગવાનના હાથે દૈત્યનો વધ થવાથી તેને પણ મોક્ષની પ્રાપ્તિ થઈ ભગવાન વિષ્ણુ સૃષ્ટિના આદિ કરતા પાલક અને રુદ્રના રૂપમાં સંહાર કરવા છે ભગવાન વિષ્ણુ એ જ વરાહનું રૂપ ધારણ કરીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો હતો ભગવાન વિષ્ણુનો જ અંશ વેદ છે અને વેદ પુરાણોની સૃષ્ટિ કરી છે એક દિવસ ભોળાશંભુ ધ્યાનમાં મગ્ન બનીને બેઠા હતા ત્યાં અચાનક જ પાર્વતીજી આવ્યા તેમણે પોતાના નાથને ધ્યાનસ્થ થઈ ગયેલા જોઈને નવાઈ લાગી આથી પાર્વતીજીએ શંભુને પૂછ્યું તમે તો ખુદ ભગવાન છો સૃષ્ટિ ના કરતા પાલક અને સંહારક છો છતાં પણ તમે કોનું ધ્યાન કરતા રહો છો તમારાથી મોટું કોણ છે જેનું તમે ધ્યાન ધરી રહ્યા છો પાર્વતીજી આવા સવાલો સાંભળીને ભોળાનાથે કહ્યું હું આદિ દેવ ઋષિઓનું ધ્યાન ધરું છું વિષ્ણુ જ પરમ અને મહાન છે મારા જ નહીં પણ સર્વે દેવોના સર્વોપરી છે એમનું ધ્યાન ધરીને તો હું ખુદમાં તલ્લીન રહું છું આ પ્રમાણે શૈનકજીએ જ્યારે સુદજીને પૂછ્યું તો તેમણે જવાબ આપ્યો કે ભગવાન વિષ્ણુ જ સઘળા કર્મોનો આધાર છે એ બતાવીને તેમણે કહ્યું કે શિવજીએ પાર્વતીને કહ્યું હું પરમ બ્રહ્મનું ચિંતન કરું છું આ પરમ બ્રહ્મ ભગવાન વિષ્ણુ જ છે હું ભગવાન શ્રીહરિનું ચિંતન કરું છું ભગવાન વિષ્ણુ જ અનેક રૂપમાં અવતાર લે છે એમને જ રામ કૃષ્ણ વરાહ નૃષિ વામન વગેરેના રૂપમાં અવતાર ધારણ કરીને ધર્મનું તથા પ્રજાનું યથા યોગ્ય પાલન પોષણ કરે છે ધર્મની રક્ષા કરે છે રામના રૂપમાં એમણે રાક્ષસોનો નાશ કરીને દેવોને ભય મુક્ત કર્યા છે કૃષ્ણના રૂપમાં દુષ્ટ પ્રવૃત્તિવાળા લોકોનો વિનાશ કરીને ધર્મની સ્થાપના કરી છે શંભુએ આગળ જણાવતા કહ્યું હે પાર્વતી વરાહરૂપમાં વિષ્ણુ એ જ પૃથ્વીનો ઉદ્ધાર કર્યો છે અને નૃસિંના રૂપમાં ભક્ત પ્રહલાદની રક્ષા કરીને હિરણ્ય કશિપુનો પણ ઉદ્ધાર કર્યો છે હું મારા નેત્રો બંધ કરીને સદાય મારા સર્વોપરી દેવ ભગવાન વિષ્ણુનું જ ધ્યાન ધરું છું આ રીતે ભગવાન વિષ્ણુનો મહિમા સાંભળીને ઋષિઓની ઉત્કૃષ્ટતા અન્ય વિષયોમાં જાગૃત થઈ ગઈ ઋષિઓએ સુધજીને પૂછ્યું હે ભગવાન તમે ભગવાન શ્રી હરિના મહત્વને સ્થાપિત કરીને જે પણ કાંઈ કહ્યું તે ભય મુક્ત કરવાવાળું છે પરંતુ તમે સંસારના દુઃખ અને કષ્ટોનો નષ્ટ કરવાવાળા ઉપાયો બતાવો તમે આલોક અને પરલોકના કષ્ટોનું વર્ણન કરવામાં અતિ જ્ઞાનવાન અને જાણકાર છો અમને બતાવો કે યમરાજનો માર્ગ કેવો હોય છે અને ત્યાં મનુષ્યોને કેવી રીતે યાતનાઓ મળે છે અને ત્યાં માનવ જીવને કેવા કેવા દુઃખો સહન કરવા પડે છે ઋષિઓનો આવો ધર્મથી ભરપૂર સવાલ સાંભળીને સુતજી અતિહર્ષિત થયા અને બોલ્યા હે ઋષિઓ જે વૃત્તાંત ભગવાન હરિએ ગરુડજીના પૂછવા પર અમને બતાવ્યું હતું એ હું તમને કહી સંભળાવું છું યમનો માર્ગ અતિશય યાતનાઓવાળો અને દુર્ગમ માર્ગ છે છતાં પણ હું તમારા લોકોના કલ્યાણ માટે એનું વર્ણન કરું છું ગરુડજીએ સૌથી પહેલાં ભગવાન શ્રીહરિને પૂછ્યું હતું કે પ્રભુ તમારું નામ લેવું તો સાવ સાદું અને સરળ છે છતાં પણ મનુષ્ય તમારી ભક્તિથી વંચિત રહીને નરકમાં પહોંચે છે તમારી ભક્તિના અનેક માર્ગ છે એમની ગતિઓ છે અને તમે સૌએ મને બતાવ્યું પણ હતું પરંતુ આ સમયે હું એ જાણવા ઈચ્છું છું કે જે વ્યક્તિ તમારી ભક્તિથી વિમુખ થઈ જાય છે અને એમને દુર્ગમ માર્ગ મળે છે પરંતુ આ માર્ગ એમને કેવી રીતે મળે છે અને એની મુશ્કેલીઓ શું છે હે પ્રભુ આ માર્ગમાં પ્રાણીઓની અતિશય દુર્ગતિ થાય છે અને જે રૂપમાં તેઓ નરકગામી બને છે તે તમે અમને વિસ્તારથી બતાવવાની કૃપા કરો ગરુડની વિનયથી ભરપૂર પ્રાર્થના સાંભળીને ભગવાન હરિ મંદ મંદ મુસ્કુરાતા બોલ્યા હે ગરુડ તમારા પૂછવા પર હું યમ માર્ગનું વર્ણન કરું છું કેમ કે આ માર્ગથી થઈને જ પાપી જીવ યમલોકમાં જાય છે આ વર્ણન અતિશય ભયંકર અને કારમું દુઃખદાયક છે જે પોતાના સન્માનિત માનીને ઉગ્ર રહે છે તને ધન તથા મર્યાદાના ગર્વથી યુક્ત છે તથા રાક્ષસી ભાવને પ્રાપ્ત થઈને દેવી શક્તિ રૂપી સંપત્તિથી હીન હોય છે જે કામ તથા ભોગમાં લીન રહે છે એને બીજું કાંઈ કામ સૂચતું નથી બસ તેની નજરે કામ જ દેખાય છે જેમનું મન મોહ માયામાં ફસાયેલું છે તેઓ અપવિત્ર નરકમાં પડે છે પરાય સ્ત્રીઓ અને પરાયા ધનનું હરણ કરવા માટે અનેક પ્રકારના ઉપાયો વિચારે છે સ્ત્રી પુરુષ પુત્ર કલત્ર આદિની મોહ માયામાં પડ્યા રહે છે કામ ભોગ સિવાય બીજું કાંઈ જ એમને સૂતતું નથી એવા પાપાત્મા અપવિત્ર નરકમાં પડે છે જે પુરુષ જ્ઞાનવાન થઈને સદાય દુષ્કર્મોથી બચતો રહે છે તે પરમ ગતિને પ્રાપ્ત થઈ મોક્ષ મેળવે છે પાપાત્મા આત્મા લોકમાં અનેક ભયાનક યાતનાઓ અને દુઃખો ભોગવે છે અને અંતમાં યમયાતના ભોગવે છે પાપી આત્માનો આ લોકમાં જે પ્રકારના દુઃખો પ્રાપ્ત થાય છે હે ગરુડ તેને તમે ધ્યાનથી સાંભળો પછી દુઃખ ભોગવીને જ્યારે મૃત્યુ પ્રાપ્ત કરીને જે પ્રકારે યમયાતના મેળવે છે તે પણ હું તમને કહું છું મૃત્યુ સંસારમાં જન્મ ધારણ કરીને પોતાના પૂર્વ જન્મના સંચિત કરેલા પુણ્ય અને પાપને લીધે સારા અને ખોટા ફળ ભોગવે છે વૃદ્ધ અવસ્થામાં શેષ અશુભ કર્મના ફળ રૂપે શરીરમાં કોઈ ભયાનક વ્યાધિ થાય છે યા તો હાથ પગ ભાંગવાથી અપંગ બને છે યા તો પુત્ર દ્વારા હેરાન પરેશાન થઈને ભયાનક યાતના ભોગવે છે અંતે મરણના ભય અને આપત્તિના કારણે તે હતાશ નિરાશ રહે છે તેના મુખ પરનું હાસ્ય સદાય ગાયબ થઈ જાય છે છતાં પણ તે જીવવાની આશા રાખે છે યુવા અવસ્થામાં જેઓનું પોષણ કર્યું છે એવા પુત્ર પત્નીથી યા પુત્રીથી શોષણ થવા છતાં પણ તેને વૈરાગ આવતો નથી ત્યાં જ બળવાન જબરજસ્ત સાપની જેમ કાળ અચાનક એના માથે આવીને ડોકાય છે વૃદ્ધ અવસ્થાના કારણે રૂપ વિનાનો કંદરૂપો બનીને ઘરમાં જ મૃતકની જેમ રહે છે પુત્ર દ્વારા અપમાનજનક રીતે અપાયેલું ભોજન એ કૂતરા સમાન ખાય છે રોગ બીમારી અને મંદાગ્નિના કારણે એનો ખોરાક ઓછો થઈ જાય છે અને હરવા ફરવાની એની શક્તિ ઓછી થવાથી ચેષ્ટા વિનાનો બની જાય છે વધારે કફની શ્વાસનળીઓ રૂંધાઈ જાય છે શ્વાસ લેવા કે બહાર ધકેલવામાં અડચણ આવે છે ઉતરસ અને શ્વાસના રોગના કારણે કંઠમાંથી ખર અવાજ નીકળે છે શરીરમાં ચેતના હોવાને કારણે ખાટલામાં પડ્યો પડ્યો વિચારતો હોય છે પરિવારજનોથી ઘેરાયેલો તે મોતની સમીપ પહોંચી ગયો હોય છે કોઈ બોલાવે તો તે બોલી શકતો નથી આવી સ્થિતિ હોવા છતાં ઘર પરિવારના પાલન પોષણમાં એનો જીવ અટવાય છે પરિવાર પ્રત્યેના મોહ માયામાં અટવાયેલો તે રડતો રડતો મરણ પામે છે હે ગરુડ મૃત્યુના સમયે દેવતાઓની સમાન પ્રાણીની પણ દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે તે સંસારને પ્રભુમય જુએ છે અને કાંઈ પણ બોલવાને અસમર્થ થઈ જાય છે ઇન્દ્રિયોની વ્યાકુળતાથી ચૈતન્ય પ્રાણી પણ મૂળની સમાપન થઈ જાય છે આ કારણે નજીક આવેલા યમદૂતોના ભયથી પોતાના સ્થાનથી ચલાયમાન થઈ જાય છે જ્યારે પ્રાણી વગેરે પાંચેય તત્વો પોતાના સ્થાનથી ચાલે છે ત્યારે મરતા સમયે પાપીની એક ક્ષણ પણ કલ્પની સમાન વિતે છે વિછીના કરડવાથી જે પીડા થાય છે એવી જ યાતના શ્વાસોના નીકળતા સમયે થાય છે યમદૂતના ભયથી એ જીવના મોંમાંથી લાળ જાગ પડવા લાગે છે આથી પાપીઓના પ્રાણવાયુ ગુંદાના માર્ગમાંથી નીકળે છે પ્રાણ નીકળતા સમયે પ્રાણીઓને યમદૂત મળે છે જે ભયાનક ક્રોધથી લાલ નેત્રવાળા ભયાનક ચહેરાવાળા પાશ અને દંડ લઈને ઊભા હોય છે તથા નગ્ન શરીર અને દાંતને પીસતા હોય છે ઉપર ઉઠેલા કેશવાળાની સમાન કાળા આડા તેડા મુખવાળા વિશાળ નખરૂપી શસ્ત્રવાળા યમદૂત આવીને ઉપસ્થિત રહે છે એ દૂતોને જોઈને ભયથી તે પ્રાણી મળમૂત્રનો ત્યાગ કરવા લાગે છે આ અવસ્થામાં હાઈ હાઈ કરતો જીવ શરીરથી નીકળીને અંગૂઠાની સમાન શરીરને ધારણ કરે છે અને મોહથી વશ થઈને પોતાના ઘરને પરિવારજનોને જુએ છે તે સમયે યમદૂતો દ્વારા પકડાઈ જાય છે એ અંગુષ્ઠ માત્ર શરીરને યાતના રૂપી શરીરથી ઢાંકીને ગળામાં દોરડી બાંધી યમદૂત લઈ જાય છે જેમ કોઈ અપરાધી પુરુષને રાજાના સૈનિકો પકડી લઈ જાય છે અને ગુનો કબૂલ કરવા માટે યાતનાઓ આપે આપે છે છે એ જ રીતે યમદૂતો જીવને લઈ જઈને માર્ગમાં ધમકીઓ તથા નરકોના ભયાનક વર્ણન વારંવાર કરીને જીવને ભયભીત કરે છે યમના દૂતો એને ભયાનક રીતે ડરાવી ધમકાવીને કહે છે અરે ઓ દુષ્ટાત્મા તું ઝડપથી ચાલ યમનો માર્ગ અનેક સંકટો ભર્યો અને ખૂબ જ લાંબો છે તારે યમલોકમાં જવાનું છે તેથી મોડું ન કર ત્યાં જઈને તારે કુંભી પાઘ વગેરે નામના નરકો ભોગવાના છે યમના દૂતોની આવી વાત સાંભળી જીવ અતિશય ડરી જાય છે પોતાના પરિવારજનોને વિલાપ્ત કરતો સાંભળે છે જીવ હાય હાય કરે છે યમના દૂતો તેને માર્ગમાં શિક્ષા આપતા રહે છે યમના દૂતોના ધમકાવાથી એનું હૈયું કંપી ઉઠે છે ભયથી ધ્રુજ તો તેને પોતે આચરેલા પાપ કર્મ યાદ આવે છે યમ માર્ગમાં આ પાપી જીવને અનેક પ્રકારની યાતનાઓ આપવામાં આવે છે ભયાનક કુતરાઓ કરડાવવામાં આવે છે જ્યારે માર્ગમાં ભૂખ અને તરસથી પીડિત થાય છે સૂર્યના તેજ અને હવાની પ્રવળતાથી તપી ગયેલી રેતીમાં ચાલવું પડે છે છાંયડો અને વિશ્રામ રહિત માર્ગમાં ચાલવાથી અસમર્થ થઈ જાય છે ત્યારે એ જીવને ચાબુકથી મારીને યમદૂત છે એવા મુશ્કેલ માર્ગમાં ચાલવાથી એ થાકીને પડી જાય છે મૂર્છિત થાય છે તથા ફરી ઉઠે છે આ રીતે જીવ અંધકારમય યમલોકમાં પહોંચી જાય છે તે જીવ ત્રણ અથવા બે મુહૂર્તમાં યમલોકમાં પહોંચી જાય છે યમદૂત તેને ઘોર નરકની યાતનાઓ આપે છે અને એના કરેલા કર્મ મુજબ પાપોનું ફળ ભોગવવા મજબૂર કરે છે પહોંચીને જીવ યમરાજના દર્શન તથા એક મુહૂર્ત આ કારણે તે ભૂખ તરસના અસહ્ય દુઃખને સહન કરીને અને વિકળ થઈને રડવા લાગે છે ત્યારે મૃત્યુના સમયે પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડને તથા મરણના સમયે આપવામાં આવેલા દાનને જીવ ખાય છે ત્યારે પણ એ તૃપ્તિ થતી નથી એના પુત્રો દ્વારા આપવામાં આવેલા દાન અને પાપી રૂપના કારણે તૃપ્તિ થતી નથી આનાથી પિંડદાન આપવા પર તે અતિશય ભૂખથી વધારે આકુળ વ્યાકુળ થઈ જાય છે જેનું પિંડદાન થતું નથી તે જીવ કલ્પભર પ્રેત યોનિમાં રહીને નિર્જન વનમાં દુઃખપૂર્વક ભટક્યા કરે છે પિંડદાન વિના કે દાન આપ્યા વિના કર્મનો ક્ષય કરોડો કલ્પ સુધી પણ થતો નથી અને યમની યાતના ભોગવ્યા વિના મનુષ્યનો જન્મ પણ મળતો નથી અને જીવને પ્રેત યોનીમાં ભટકવું પડે છે હે ગરુડ એ પિંડના પ્રતિદિન ચાર ભાગ થાય છે એમાંથી બે ભાગ પંચભૂતો માટે હોય છે જેનાથી દેહની પુષ્ટિ થાય છે ત્રીજો ભાગ યમદૂતોને મળે છે અને ચોથો ભાગ એ પ્રેતને ખાવા મળે છે આ રીતે પ્રેતને નવ દિવસ સુધી પિંડદાન ખાવા માટે મળે છે દસમા દિવસે પિંડદાનથી પ્રેતનું શરીર નિર્મિત થાય છે અને ચાલવામાં સામથર્ય પ્રાપ્ત કરે છે હે પક્ષીઓમાં શ્રેષ્ઠ ગરુડ પૂર્વ શરીર અગ્નિમાં બળી ગયા બાદ પુત્રો દ્વારા આપવામાં આવેલા પિંડોથી એ જીવને નવો દેહ મળે છે અને એ જીવ એક હાથ જેટલું નાનું શરીર મેળવીને યમ માર્ગમાં પોતાના શુભ અશુભ કર્મોને ભોગવે છે હવે હું દસ દિવસના આપવામાં આવેલા પિંડથી જે પ્રકારે શરીર બને છે એનું વર્ણન કરું છું એ તું ધ્યાનથી સાંભળજે પ્રથમ દિવસના પિંડથી માથું બીજા દિવસના પિંડથી ગરદન અને ખભો ત્રીજા દિવસના પિંડથી હૃદય બને છે ચોથા દિવસના પિંડથી પીઠ પાંચમા દિવસના પિંડથી નાભી ઉત્પન્ન થાય છે છઠ્ઠા દિવસના પિંડથી કમર ગુદા લિંગ યોની અને માંસપિંડ વગેરે બને છે સાતમા દિવસના પિંડદાનથી હાડકાં તૈયાર થાય છે અને આઠમા તથા નવમા દિવસના પિંડદાનથી જાંઘો તથા પગ બને છે દસમા દિવસના પિંડથી એ શરીરમાં ભૂખ અને તરસ ઉભી થાય છે પિંડથી પેદા થયેલા શરીરનો આશ્રય લઈ ભૂખ તરસથી તડપતો પ્રેત અગિયારમા અને બારમા દિવસે શ્રાદ્ધમાં આપેલું ભોજન કરે છે તેરમા દિવસે યમદૂતના પાશમાં બંધાયેલો એ જીવ બંધાયેલા વાંદરાની જેમ યમલોકમાં જાય છે હે ગરુડ વૈતરણીને છોડીને ફક્ત યમલોક છ્યાસી હજાર યોજન વિસ્તારમાં ફેલાયેલું છે હવે આ જીવને દરરોજનું યાની ચોવીસ કલાકોમાં બસો સુડતાલીસ યોજન યમદૂતોની સાથે સતત ચાલવું પડે છે ચાલવાવાળા આ માર્ગમાં સોળ નગરો આવે છે જેને પસાર કર્યા પછી જ ધર્મરાજના નગરમાં એ જીવ પહોંચે છે એ નગરના નામ સૌમ્યપુર સોરીપુર નગેન્દ્ર ભવન ગંધર્વ શૈલાગામ કોચ કરપુર વિચિત્ર ભવન દુઃખદ નાના કંદપુર સુતપુત હવન રોદ્રનગર પર્યાવર્ષણ સીતાદય ધર્મપુર અને સોળનું નગર છે યમપુરી યમના પાસમાં બંધાયેલો આ પાપી જીવ માર્ગમાં રોતો કકળતો પોતાના ઘરને છોડીને યમલોકમાં જાય છે યમલોકમાં જવાવાળો પાપી જીવ અનેક ભયાનક યાતનાઓ અને કષ્ટોને સહન કરતો કરતો પીડિત થતો રહે છે તેની પીડાનો અંત આવતો જ નથી

ત્યારે તમારી યથાશક્તિ મુજબ દાન તથા પિંડદાન બાર દિવસ સુધી અવશ્ય કરજો નહીતર તમારા એ આપતજન મોક્ષ નહીં પામે અને પ્રેત યોનિમાં હજારો કલ્પો સુધી પ્રેત બનીને ભટક્યા કરશે અનેક યાતનાઓ ભોગવશે માટે આપતજનોના ઉદ્ધાર માટે પિંડદાન શ્રાદ્ધ અને દાન અવશ્ય કરવું જ જોઈએ માતા પિતા દાદા દાદીના મૃત્યુ પછી તેમની મુક્તિ માટે તેમના પુત્ર પોત્રાદીએ ગરુડ પુરાણ અવશ્ય સાંભળો જેથી તેમને ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન બની સંતાનોની તમામ મનોકામના પૂર્ણ કરે છે તથા તેમના સુખ સંપત્તિમાં વૃદ્ધિ કરે છે આ ગરુડ પુરાણનું શ્રવણ પઠન કરનાર પોતાના તમામ પાપોથી છૂટીને મુક્તિ પામે છે અને વિષ્ણુ લોકમાં ભગવાન શ્રીહરિ સાથે સુખીથી રહે છે એવી જ રીતે ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં જે શ્રાદ્ધ પક્ષ આવે છે એ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવાનું અતિ મહાત્મ્ય છે જે સાંભળવાથી પોતાના પિતૃઓને મુક્તિ થાય છે ગતિ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો પહેલો અધ્યાય સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ